તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગઈ છે હું રેડી અને અત્યારે અમે જાય છે બજારે, કારણ કે જીએનસીના ચપ્પલ લેવાના છે અને Jiyanshi ઘોડિયું પણ ફાડી નાખ્યું છે. તો Jiyanshi માટે એક મોટું ઘોડિયું લેવાનું છે અને Jiyanshi માટે એક ચપ્પલની જોડ લેવાની છે, કારણ કે ચપ્પલ એને ટૂંકા થઈ ગયા છે તો એ પહેરતી નથી, એટલે એક જોડી આપણે ચપ્પલની લઈ લઈએ. અને ચાલો Tanishને જવું છે લક્ષ્મીમાના મંદિરે, કારણ કે ત્યાં પપ્પા હશે તો એને ત્યાં મૂકવાનો છે. તો ચાલો આપણે ફટાફટ હવે નીચે ઉતરી જઈએ.
પેલી શોપ આવે ને જમણા હાથ ઉપર શુ લેન્ડ છે, અહીંયા સારામાં સારા મળશે.
અહીંયા Jiyanshiના ચપ્પલ લેવા આવ્યા છે, તો Jiyanshiને આમાંથી જે ના લેવાના છે ને એ એને ગમે છે, શૂઝ ને એવું એવું જ બધું લે છે. તો આપણે લઈ લીધા છે Jiyanshiના ચપ્પલ. તો ચાલો હવે આપણે જઈએ. જો પર્સ ને એવું જ જો બધું, જો નાનકડું પર્સ. એ હાલો Jiyanshi થઈ ગયું આપણું હાલ. તો Jiyanshiનું લેવા આવ્યા છે અહીંયા ઘોડિયું. તો Jiyanshiનું ઘોડિયું લઈ લીધું. Jiyanshiએ ઘોડિયું ઘરે ફાડી નાખ્યું છે અને બાજુમાંથી એને ચેવડો ખાવાનું મન થઈ ગયું, ચવાણું. તો Tanish જો આ ચવાણું, હા Tanish આ ચવાણું લે છે બાજુમાં. તો ચાલો આપણું લેવાઈ ગયું છે અને હવે અહીંયાથી આપણે બીજું શું લેવાનું છે જોઈએ. ચાલો બે ભાઈ બેન જાય ચવાણું લેવું છે બેયને મિક્સમાં. તો થઈ ગયું છે, જો લેવાઈ ગયું છે આપણું. તો જો અહીંયા લક્ષ્મીમાના મંદિરે જા ને બહુ લાંબી લાઈન છે, છેકમાં છેક છે લાઈન. તો આપણે અત્યારે તો દર્શન કરવા નથી જતા, રાત્રે ફ્રી થાશું ને ત્યારે કરી આવશું. જો બહુ લાંબી લાઈન છે.
આય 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 આય.
તારી જાઉં તો કમાલ લીધું.
લઈ લે.
એમ કેમ લે હે?
એક એક.
એ ઉતારવાનું બાકી છે, એ નથી ઉતાર્યો.
તો જો અમારા ઘરે તો ફટાકડા નથી ફોડ્યા, પણ અહીંયા નાની ઘરે અમે આવી ગયા છે. Tanishના થોડાક છે તો એ લઈને આવ્યા છે, એટલે Tanish અહીંયા ફોડશે. તો બધી છોકરીઓ અહીંયા બેઠી છે અને રાકેશ માસા ફોડે છે એમાં ફટાકડા. તીર્થા ને Tanish ને જોઈને નીલમામા એ ત્રણેય ફોડે છે. તો જો આ લોકો આખી છોકરીઓ આજે દિવાળી કરે છે, આજે દિવાળી, કાલે દિવાળી.
આમ જો.
Jiyanshi જા ભાઈ આગળ. Jiyanshi કર. આજે દિવાળી, કાલે દિવાળી, મારા ઘરે રોજ દિવાળી કર. ધીરે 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 ધીરે. તો Jiyanshi જોઈને મામા સાથે ગઈ છે ફોડવા. એ જો માં.
તો ચાલો, જો આ બીજા દિવસ સવારનો વિડીયો છે, તો કેવા મસ્ત દર્શન છે. તો ચાલો, તમે પણ અહીં દર્શન કરી લ્યો. અને Jiyanshi મારી સાથે સાથે બોલે છે. તો ચાલો, તમે કોણ કોણ દર્શન કરવા ગયા, કોને કોને પ્રસાદી લીધી અને કોને કોને આરતીનો લાભ લીધો એ મને કોમેન્ટમાં કહેજો. તો ચાલો, મસ્ત દર્શન કર્યા અને બહુ આનંદ આવ્યો. હવે આવતા વર્ષ આપણે વાટ જોશું, આવી જ રીતે દર્શન કરવાની મજા આવે, આરતીનો લાભ મળે એના માટે. લક્ષ્મીમાના મંદિરે તો દરરોજ માતાના દર્શન ખુલ્લા છે, પણ આરતીનો લાભ મળે અને પૂજા કરવા મળે એ કંઈક અલગ જ મજા છે. તો ચાલો, જો તમે પણ એ દર્શન કરી લ્યો. અને આ સવારનો વિડીયો છે, તો તમને ચાલો બહારનું પણ એ બતાવું કે કેવું છે ત્યાં ડેકોરેશન કરેલું. મસ્ત મસ્ત ડેકોરેશન હતું કરેલું. તો આ વખતે બહુ સરસ મજાનું ત્યાં ગોઠવેલું હતું બધું. બેઠી છે અત્યારે અહીંયા. અને Jiyanshi માટે અમે બજારથી કાલે શું લઈ આવ્યા? બજારથી લઈ આવ્યા, ખાલી જીએનસીના ચપ્પલ લીધા છે અને એક ફૂલદાની જેવું લીધું છે. તો એ તો માં નીચે મેં મૂકી કાઢી દીધું. તો જીએનસીના ચપ્પલ તમને બતાવું. અને જીએનસીનું ઘોડિયું લીધું હતું ને, એ ઘોડિયું જો મેં લગાડી દીધું છે. એટલે Jiyanshi બેઠી છે અહીંયા, તો એને કોમ બતાવે ચપ્પલ. એટલે જીએનસીના ચપ્પલ બતાવ. એમાં જ તે ખોલ્યું હતું કાલે? ઓહો. હા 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 હા. એ જીવ બતાવ. કાઢ. તો Jiyanshi માટે જો કાલે આ લીધા ચપ્પલ. તો ઓલા તો પહેરે છે, એની પાસે છે એવી બે જોડ, અને એક તો બે ટૂંકી થઈ ગઈ છે અને ત્રીજી છે ને એ એને થઈ જાય છે. તો હું કહું આ ટાઈપના આ વખતે લઈ લઉં, એટલે આવા લીધા. તો કેવા લાગે છે? જીએનસીને આ લેવા હતા એટલે આ લીધા. હા, પહેરાવું. તો જો જીએનસીને પહેરાવી દીધા છે. નહીં Jiyanshi, કેવા લાગે છે? તને ગમે છે ને? હે, સીધી ઊભ, સીધી ઊભ, બધાને કહી દે.
મસ્ત મજાના.
હે?
મસ્ત મજાના. Advance Happy Diwali.
Advance happy new year.
Advance Happy
પહેરીને ઊભી છે કે આ કાલે પણ આ એમને કાઢવા ના દીધું અને એમને એમ રાખ્યું હતું, તો આજે આપણે ચાલી કાઢી નાખીએ, એટલે જીએનસી પહેરી રાખે પછી. નહીં જીએનસી? તો ચાલ, બધાને બાય કરી દે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બાય કરી દે. આમાં કરી દે.